એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આજે આપણે બનાવવાના છે પૂરણપોળી. પૂરણપોળી મહારાષ્ટ્રીયન સ્ટાઈલથી બનાવીશું. રેગ્યુલર આપણે તુવેરની દાળની બનાવતા હોય છે વેડમી, પણ આજે આપણે બનાવવાના છે ચણાના દાળમાંથી, એ પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો એકદમ સરસ મજાની પૂરણપોળી બનાવવા માટે સૌથી પહેલાં તમારે એક કપ ચણા દાળને ત્રણથી ચાર કલાક પહેલાં પલાળી દેવાની છે. સરસ પલળી જાય એટલે પાણીથી ધોઈ લેવાની છે, પછી કુકરમાં એડ કરવાની છે. હવે તમે જે વાડકીથી ચણા દાળ લીધી હોય એ વાડકીના માપથી ચાર ગણું પાણી એડ કરવાનું છે, એટલે કે ચાર વાડકી હું પાણી એડ કરી દઈશ. તમારે કોઈ પણ ઘરની એક વાડકી સેટ કરી લેવાની છે, એ જ વાડકીના માપથી આપણે બધું માપીશું. અહીંયા આગળ મેં ચાર વાડકી પાણી એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એની અંદર આપણે કલર લાવવા માટે ચપટી હળદર એડ કરવાની છે. જે ટ્રેડિશનલ સ્ટાઇલથી પૂરણપોળી બનતી હોય છે આપણે એ જ રીતે બનાવીશું. સરસ મિક્સ થઈ ગયું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ચાર સીટી વગાડી લઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાનો છે. હવે આ લોટની અંદર મેંદો યુઝ થતો હોય છે, પણ તમે એકલા ઘઉંના લોટની બનાવી શકો છો. તો અહીંયા આગળ પૂરણપોળી માટે મેં દોઢ કપ ઘઉંનો લોટ અને અડધો કપ અહીંયા આગળ મેં એડ કર્યો છે મેંદો. તમે એકલા મેંદા, સરખો સરખો મેંદો ઘઉં કે પછી આ રીતની મેં ટેકનિક બતાવી એ રીતે તમે બાંધી શકો છો. એનાથી જે કણક છે તે એકદમ સોફ્ટ બને છે. હવે એની અંદર પણ ચપટી હળદર એડ કરવાની છે અને ત્યાર પછી આપણી અંદર એડ કરવાનું છે ચપટી મીઠું અને થોડુંક તેલ એડ કરવાનું છે. તો જે ટ્રેડિશનલ પૂરણપોળી મહારાષ્ટ્રમાં બને છે એમાં થોડોક મેંદો યુઝ થતો હોય છે અને પૂરણપોળી થોડીક પતલી બનાતી હોય છે, એટલા માટે આપણે પહેલાં એને લોટ બાંધીને સોફ્ટ કરવાનો છે. લોટ જેટલો સોફ્ટ હશે પૂરણપોળી એટલી સરસ પતલી અને સોફ્ટ બનશે. અહીંયા આગળ આપણે થોડું થોડું પાણી લઈ અને લોટને એકદમ સોફ્ટ બનાવવાનો છે. જે રીતે આપણે ફુલકા રોટલીનો લોટ બાંધીએ છીએ થોડોક ઢીલો, બસ એ જ રીતનો સોફ્ટ હોવો જોઈએ અને સરખી રીતે મસળવાનું છે. હાથમાં થોડુંક તેલ લઈ લેવાનું છે અને આ રીતે એકદમ સરસ એને કૂણો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે મેં થોડુંક પાણી નાખી અને તે ઢાંકી દઈશ અને સાઈડ પર રહેવા દઈશું કલાક માટે. હવે આગળ આપણે ગોળનો જ યુઝ કર્યો છે પૂરણપોળી માટે. તમે અડધી ખાંડ અડધો ગોળ લઈ શકો છો. તો મેં ગોળને કટ કરી દીધો છે, એને પણ આપણે એક વાડકીનું માપ સેટ કરી અને સાઈડ ઉપર રાખી દઈશું. તો આપણો એક વાડકી ગોળ પણ તૈયાર થઈ ગયો છે. આ બાજુ આપણી દાળ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એમાંથી પાણી બધું જ કાઢી નાખવાનું છે અને આ પાણીમાંથી કટાચી આમટી બનતી હોય છે, પણ આજે આપણે ખાલી પૂરણપોળી જ બનાવવાના છે. દાળ ઠંડી થઈ જાય એટલે એની અંદર આપણે ગોળ મિક્સ કરી અને એને થવા દઈશું. એની પહેલાં આ રીતે તમારે બટાકાના મેશરથી આ રીતે મેશ કરી લેવાની છે. ત્યાર પછી એની અંદર આપણે એક વાડકી ગોળ એડ કરી ગેસ ચાલુ કરી દઈશું અને લગભગ સાતેક મિનિટમાં જ આપણી સરસ દાળ શેકાઈ જશે. એટલે જે તુવેરની દાળમાં આપણે બહુ બધું પાણી રહેલું હોય, આ ચણાની દાળમાં ખૂબ જ ઓછો ટાઈમ લે છે, એકદમ સરખી રીતે શેકાઈ જશે.
ગોળ ઓગળશે એટલે સરસ બધું એક રસ થવા માંડશે. અહીં આગળ ગેસની આંચ મીડિયમ રાખીને સતત એને હલાવતું રહેવાનું છે. તમારી પાસે જો ગોળનો પાવડર હોય તો પણ તમે ગોળનો પાવડર આની અંદર એડ કરી શકો છો. લગભગ બે જ મિનિટમાં તમે ગોળ જોશો તો ઓગળવા માંડશે અને સરસ પાછું લિક્વિડ થઈ જશે, પણ પાછું આપણે એને જાડું થવા દેવાનું છે. પણ ચણાની દાળમાં તુવેરની દાળ કરતાં ઓછો સમય લાગે છે, એટલે સતત એને હલાવતું રહેવાનું છે, નીચે ચોંટવા દેવાનું બિલકુલ નથી. કેમ કે આપણે પહેલેથી તુ જે દાળ છે એમાંથી પાણી બધું જ કાઢી નાખ્યું છે, એટલે એકદમ સરસ રીતે આ જાડું થવા માંડ્યું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ જાડું થઈ ગયું છે. એટલે હવે ગેસને બંધ કરી દેવાનું છે. જે રીતે આપણે તુવેરની દાળમાં ચેક કરતા હોય કે ચમચો ઊભો આવે છે કે નહીં, આ રીતે પડ પડતું ના હોય પૂરણ, એટલે સમજી લેવું કે આપણું એકદમ પરફેક્ટ જાડું પૂરણ થઈ ગયું છે. હવે આ પૂરણને લીસું બનાવવામાં આવતું હોય છે, તો ફરીથી આ રીતે થોડુંક ઠંડુ થઈ જાય એટલે તમારે સ્ટ્રેનર લઈ લેવાનું છે અને જાળીથી આ રીતે છીણી લેવાનું છે, જેથી એનું જે પૂરણ છે એકદમ સોફ્ટ થઈ જાય અને એકદમ સરસ રીતે આ રીતે આખી જે કોઈ ચણાની દાળ રહી ગઈ હોય તે સરસ રીતે આમાં ચણાઈ જાય. તો સરસ રીતે મેં બધી જ એને ગાળી લીધી છે. હવે થોડોક આપણે એની અંદર એડ કરવાનો છે ઇલાયચી પાવડર અને થોડોક જાયફળ પાવડર, બધું સરખી રીતે મિક્સ કરી લે અને આ રીતે ગોલ ગોલ બોલ વાળી દેવાના છે. સરસ બોલ વળી ગયા છે. અહીંયા આગળ આપણે જે લોટ છે તે લગભગ એક કલાક જેવો રેસ્ટ આપ્યો તો એકદમ સરસ કૂણો થઈ ગયો છે. જો તમને એવું લાગે કે હાથમાં ચોંટે છે તો તમારે થોડાક તેલવાળા હાથ કરી દેવાના. આ જ રીતનો ઢીલો લોટ હોવો જોઈએ તો જ પૂરણપોળી એકદમ સરસ બને છે. તો અહીંયા આગળ હું એમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરી અને લઈ લઈશ. તો ચાલો હવે આપણે પૂરણપોળી બનાવવાની છે. તો તમને હાથમાં એવું ચોંટે તો થોડોક આપણે કોરો લોટ કે પછી તમારે થોડુંક તેલ લઈ લેવાનું છે. હાથેથી એકવાર મસળીને કોરો લોટ આ રીતે લગાવી પૂરણનો જે બોલ કર્યો તો આ રીતે એની અંદર એડ કરતું જવાનું છે અને સરસ એને દબાવી અને સરસ આપણે ગોલ વાળી દેવાનું છે. બસ તમારે આ ટેકનિકથી તમારે પૂરણપોળી બનાવવાની છે, જેથી તમારા પૂરણપોળી એકદમ ફાટે નહીં અને એકદમ સરસ રીતે પતલી પતલી તમારે વણવાની છે. જે આપણે ઘરે પૂરણપોળી બનાવીએ છીએ જે તુવેર દાળની તે થોડી જાડી હોય છે, પણ આને આપણે એકદમ પતલી વણવાની છે. જોયું ને, એકદમ સરસ રીતે આ રીતે વણાઈ જશે. એટલા માટે આપણે તુવેર જે ચણાની દાળ બાફી છે એને આ રીતે ઘસવાથી એકદમ સરસ આપણી પૂરણપોળી વણાશે. ચાલો તવી ગરમ જ છે, એમાં આપણે એડ કરી દેવાની છે. તમે એમાં થોડું તેલ નાખીને શેકી શકો છો, નહીં તો તમે ઘીથી પણ શેકી શકો છો.
તરત જ છાંટ આવવા માંડે એટલે તમારે એને પલટાવી લેવાનું છે. બંને બાજુથી સરસ એને શેકાવા દેવાની છે. આ પૂરણપોળીની ખાસિયત એ છે કે સરસ એ ફુલકા રોટલીની જેમ ફૂલી જશે, એટલે સમજી લેવું કે તમારી જે પૂરણપોળી છે એકદમ પરફેક્ટ બની છે. જોયું ને, એકદમ સહેલી રીતે તમને આ વાનગી બનાવતા શીખવાડી છે. તો તમે પણ ઘરે અગર ચણા દાળની પૂરણપોળી બનાવવા માંગતા હોય તો આ રેસીપીથી ચોક્કસથી બનાવજો. તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે અને કંઈક અલગ ખાવાની પણ મજા આવશે. જોઈ શકો છો, એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો આપણી આ પૂરણપોળી એકદમ પરફેક્ટ ફૂલી ગઈ છે. તો બસ હવે આપણે ઉપરથી થોડુંક ઘી લગાવી અને શેકી લેવાનું છે. આ પૂરણપોળીને એક રસા સાથે સર્વ કરવામાં આવતી હોય છે, પણ તમે ઘી અને દૂધ સાથે પણ સર્વ કરી શકો છો. એ પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સરસ આપણી આ પૂરણપોળી ફૂલી ગઈ છે અને એકદમ સોફ્ટ બની છે. તો બસ હવે હું એને કાઢી લઈશ અને ઘી લગાવી દઈશ. બધી જ રીતે આ રીતે પૂરણપોળી તમારે બનાવી લેવાની છે. ફૂલી ફૂલીને દડા જેવી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. તો જોયું ને, કેવી સરસ રેસીપી છે. તો ઘરે ચોક્કસથી બનાવજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધીને આવજો.